સૌને જય સિયારામ. ભગવાનની કૃપાથી આપ લોકો કુશળ હશો, આપણા જીવનમાં આનંદ હશે, આપ લોકો સુખી હશો. તો તારીખ છે ત્રણ, શનિવારનો દિવસ, પુનર્વસુ નક્ષત્ર છે, મિથુન અને કર્ક રાશિનો ચંદ્ર થાય છે અને મેષ રાશિનો સૂર્ય. તારીખ ત્રણ અને શનિવારનો હું ઉપાય લઈને આ વિડીયોમાં આવ્યો છું. એવું શું કરવું જોઈએ શનિવાર અને ત્રણ તારીખના દિવસે તે હું તમને કહેવા આવ્યો છું. તો સૌ પ્રથમ વહેલી સવારે સ્નાન કરવાનું છે. સ્નાન કરીને આવીને સૌ પ્રથમ તો બંને તમારા પગના અંગૂઠાના નીચે સરસિયાના તેલનું તિલક કરવાનું છે અને ભગવાનના મંદિર પાસે, તમારા ઘરના ભગવાનના મંદિર પાસે બેસીને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. સાથે સાથે ભસ્મનું તિલક કરવાનું છે. બરાબર સમજી લેજો, ભસ્મનું તિલક કરવાનું છે. ત્યાર પછી સાયંકાળે તમારે શ્રી હનુમાનજીના મંદિરે જવાનું છે અને સાત ફૂલ, સંખ્યા છે સાત, સાત સફેદ આંકડાના ફૂલ, હું બરોબર બોલું છું સમજી લેજો વ્યવસ્થિત. સફેદ સાત આંકડાના ફૂલ લઈને હનુમાનજીના મંદિરે જવાનું છે. હનુમાનજીના ચરણમાં એ સાતે સાત ફૂલ ચડાવી દેવાના છે. જ્યારે એક એક કરીને ફૂલ ચડાવો ત્યારે કોઈ પણ એક હનુમાનજીનો મંત્ર તમારે બોલવાનો છે. કોઈ મંત્ર ના ફાવે તો ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા અથવા ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલશો તો પણ ચાલશે. હનુમાનજીના અનેક મંત્ર છે. ઓમ શ્રી પવનનંદનાય નમઃ, ઓમ શ્રી હનુમતે નમઃ. એનાથી વધારે ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. તમને જે મંત્ર ફાવે એ મંત્ર તમે બોલી શકો. એક હનુમાન ચાલીસાનો પાઠ સાયનકાળે હનુમાનજીની સામે મંદિરે જઈને બોલવાનો છે. અને એનાથી તમને વધારે વિશેષ ફાવે તો કાગભૂષણડી રામાયણજીનો પાઠ છે. નાનો અમથો છે, હનુમાન ચાલીસાની સાઈઝનો જ છે એ પાઠ. એ કાગભૂષણડી રામાયણનો પાઠ શ્રી હનુમાનજીને સંભળાવવાનો છે. અને એનાથી પણ વધારે સુંદર કંઈક કામ કરવાની ઈચ્છા હોય તો સુંદરકાંડનો પાઠ કરી શકો. તમને આમાંથી જે શક્ય બને, તમારાથી જેટલું થાય એટલું તમારે ત્રણ તારીખ શનિવારના દિવસે કરવાનું છે. તમારાથી સુંદરકાંડ ન થાય તો ડરવાની કે ગભરાવાની જરૂરિયાત નથી. માત્ર તમે હનુમાન ચાલીસા અને કાકભૂષણડી રામાયણનો પાઠ કરી લો, બહુ છે, ચાલશે. કારણ કે શાસ્ત્રમાં લખેલું છે કે યથાયોગ્યમ તથા કરું, તમારાથી થાય ને એટલું કરવું. શરીરને દુખી કરીને, મનને દુખી કરીને કોઈ પૂજા પાઠ કરવી નહીં. મન પ્રસન્ન હોય, બરોબર ઈચ્છા હોય મનમાં, શ્રદ્ધાને પૂરો વિશ્વાસ હોય તો કરવું. જો આ પ્રમાણે તમે કરશો તો તમને તમારા જીવનમાં આવતા સંઘર્ષમાં રાહત મળશે. બીજી એક ખાસ વાત મારે તમને એ કહેવાની છે કે હું જે દિવસનો ઉપાય બતાવું છું તે દિવસની તારીખ વિડીયો ઉપર લખેલી જ હોય છે. એમાં લખેલું હોય છે આજનો ઉપાય, તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ શનિવાર, આવું લખેલું છે. તો સમજી લેવાનું કે ત્રણ તારીખનો આ વિડીયો આ છે. બીજું, મારા બધા જ વિડીયો મારા ફેસબુક એકાઉન્ટ પર, મારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર અને મારા મારી યુટ્યુબ ચેનલ પર છે. તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર કે યુટ્યુબ પર Dushyant pathak એ નામથી સર્ચ કરશો એટલે તમને આ વિડીયો જોવા મળી જશે. મેં તમને પહેલાંય કીધું હતું કે મને પ્રસિદ્ધ કરવા માટે નહીં, તમને લાગતું હોય કે હું જે આ ઉપાય આપી રહ્યો છું એ નિસ્વાર્થ આપી રહ્યો છું અથવા એ ઉપાયથી તમને ફાયદો થઈ રહ્યો છે, તો એ વિડીયો તમે બીજા કોઈને, જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી શકો છો. ત્રણ તારીખના વિડીયોમાં બીજી એક વાત ખાસ કહેવાની છે. ગઈકાલે પણ મને કીધું હતું કે બેન, જે બહેનો હોય તે હનુમાનજીની પૂજા કરી શકે? હા, કરી શકે. ફૂલ પણ ચડાવી શકે છે. શરત એટલી છે કે હનુમાનજી દાદાને સ્પર્શ કરવાનું નથી બહેનોએ. બીજું, તમે ટાઈમમાં હોય તો કોઈ પણ મંત્ર બોલવાનો નથી, મંદિરે જવાનું નથી, હનુમાનજીને સ્પર્શ કરવાના નથી. પૂર્ણ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસથી આ પ્રયોગ કરશો તો ચોક્કસ ભગવાન તમારા સંઘર્ષમાં તમને રાહત આપશે. ફરી પણ કહું છું, મેં તમને આ પ્રયોગ તમારો ભાગ્ય, તમારા ગ્રહોને બેલેન્સ કરવા માટેનો આપ્યો છે. તમારે તમારી મહેનત તમારી જાતે જ કરવી પડશે. હું જે કંઈ પણ ઉપાય બતાવું છું એમાં કોઈ પણ જાતની અંધશ્રદ્ધા ફેલાવવા માગતો જ નથી, કે હું તમને દિવસે તારા બતાવવા માગતો નથી, કોઈ લાલચમાં ફસાવવા માગતો નથી. બિલકુલ સત્ય, મારા જે અનુભવથી મને જે જે લોકો તરફથી અનુભવ થયા છે, લોકોને જે મારા ઉપાયથી ફાયદા થયા છે, એ જ વસ્તુ હું તમને કહી રહ્યો છું. ભગવાન તમને ખુશ રાખે, સુખી રાખે. સૌને જય સિયારામ.